નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની હાલની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલના વરસાદ વિશેની માહિતી જોઈએ તો આપણે ગઈકાલે જે આગાહી આપી હતી તે લગભગ તમામ સેન્ટરોમાં આપણે જે વિસ્તારમાં વધુ શક્યતા વ્યક્ત કરી હતી તે તમામ સેન્ટરોમાં વરસાદ જોવા મળ્યો હતો અને મધ્યમથી ભારે વરસાદ આ સેન્ટરોમાં જોવા મળ્યો હતો, જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને તેને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે સિસ્ટમની સ્થિતિ સૌપ્રથમ જોઈએ તો સિસ્ટમ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહી છે, પરંતુ આજે સિસ્ટમ થોડી નીચે આવશે અને તેનો ટ્રફ છે તે ફરીથી ગુજરાતના ભાગો સુધી આવવાની શક્યતાઓ છે. તો તેને પરિણામે આજે પણ બપોર બાદથી વરસાદની, બપોરથી લઈને બપોર બાદના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિમાં ફરીથી વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. તો હાલ કયા કયા વિસ્તારમાં વધુ શક્યતાઓ દેખાઈ રહી છે તે વિશે વાત કરીએ તો સૌપ્રથમ શરૂઆત દક્ષિણ ગુજરાતના ભાગોથી કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ છે વિસ્તારો, જેમાં ભરૂચ સાઈડનો ભાગ છે, તાપી, નર્મદા આજુબાજુનો ભાગ છે, સુરત અને તેની આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં સંભાવનાઓ રહે અને ત્યાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ રહે અને અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો સિસ્ટમનો ટોપ છે તે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી આવશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો સુધી સિસ્ટમનો ટ્રફ જોવા મળશે. ત્યારે આ ભાગોમાં હળવો મધ્યમથી સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે આવનારી 24 કલાકની અંદર, જ્યારે બાકીના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદનું જોર છે તે દરિયાકાંઠાના ભાગો નજીક પણ ફરીથી જોવા મળી શકે છે. આજે પણ અમરેલી, મહુવા આજુબાજુનો ભાગ છે, ગીર સોમનાથ જિલ્લો છે, બોટાદ જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે, જુનાગઢ જિલ્લાના ભાગો છે, તેમજ રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે તેમાં વરસાદની ગતિવિધિ વધુ રહેવાની શક્યતાઓ છે. સુરેન્દ્રનગર આજુબાજુનો ભાગ છે તેમાં પણ આજે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જ્યારે આ ભાગો જણાવીએ તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને અમુક સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો જૂનાગઢ અને તેની આજુબાજુનો ભાગ છે તેમાં પણ વરસાદની ગતિવિધિ સારી એવી બપોર બાદ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે અને હળવો મધ્યમ સીમિત વિસ્તારમાં ભારે વરસાદ આ ભાગોમાં પડી શકે છે. પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે ખાસ કરીને જે મહેસાણા, હિંમતનગર, સાબરકાંઠાનો ભાગ છે, ડીસા આજુબાજુનો ભાગ છે, પાલનપુર આજુબાજુના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે બાકીના ભાગોમાં પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ અમુક સેન્ટરોમાં જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે સૌથી વધુ સંભાવનાઓ રહેશે, જેમાં દાહોદ આજુબાજુના ભાગોમાં વધુ જોર રહેશે વરસાદનું. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં હળવો મધ્યમથી અમુક સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં આજે વરસાદનું જોર ઓછું રહેવાની શક્યતાઓ છે, તો પણ છૂટા છવાયા ભાગોમાં થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ અમુક છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે અને હળવો સીમિત સેન્ટરોમાં મધ્યમ વરસાદ જોવા મળે, પરંતુ વિસ્તાર છે તે ઓછા રહેવાની સંભાવના છે. વધુ જોર આપણે જોવા જઈએ તો ખાસ કરીને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોથી લઈ અને મધ્ય પૂર્વ ગુજરાતનો ભાગ, ઉત્તર ગુજરાતનો ભાગ અને જે દરિયાઈ કાંઠાનો જે દક્ષિણ ગુજરાતનો, મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ સુધીનો ભાગ છે તેમાં દેખાઈ રહ્યું છે. એટલે આ વિસ્તારોમાં સાવચેતી રાખવી. આમ તો આપણે જિલ્લાવાઇઝ જે વિસ્તારો જણાવીએ છીએ તેમાં વધુ જોખમ જણાઈ રહ્યું છે. તો સિસ્ટમ થોડી વધુ નીચે આવશે તો દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળી શકે છે, જેમાં પોરબંદર સુધીનો ભાગ પણ આવી જાય.